ગૃહ રાજ્યમંત્રીએ ગુજરાત પોલીસના કર્યા વખાણ. ગુજરાત પોલીસ સૌથી પહેલી કામ કરતી પોલીસ. તો સંઘવીએ કહ્યું કે વાવાઝોડું, કોરોનામાં ગુજરાત પોલીસની ઉત્કૃષ્ટ કામગીરી. આજથી નવા 332 પોલીસકર્મીઓ મળ્યા છે.
ટ્રેનિંગની અંદર જે પ્રકારે બદલાવ લાવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે, ખાસ કરીને તાલીમાર્થી માટે, તેમના ભોજન માટે, તેમની ટ્રેનિંગ માટે, તેમને આજના સમયની માંગ પ્રમાણે તમામ ટ્રેનિંગો કઈ રીતે મળી રહે તે માટેનો જે પ્રયાસ કરવામાં આવે છે તે ખૂબ સારી રીતે, અને મને વિશ્વાસ છે કે આ પ્રકારની ટ્રેનિંગના કારણે આવનારા દિવસોમાં રાજ્યના સૌ ઓફિસર્સ એ જે કોઈ વિસ્તારની અંદર તેમને પોસ્ટિંગ આપવામાં આવશે ત્યાં સારામાં સારી સેવા આપી શકશે. પોલીસકર્મી એ નિષ્ઠાવાન, સાથે સાથે સંવેદનશીલતા હોવું તેમાં ખૂબ જરૂરી છે.